હા ઉપર હલો મુખ્યત્વે કઈ સમસ્યા અને શા માસ્ક પહેરવું પડ્યું મેઇન સમસ્યા એ છે કે સાહેબ અમે છેલ્લા બે મહિનાથી કોઈ વસ્તુની રજૂઆત કરતા હોય તો અમારે જીતાડેલો સત્તા પક્ષ અમારા જ કામે નથી આવતો અને માસ્ક પહેરવાનું મેન રીઝન એ છે કે આજે અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ તો ક્યાંક ને ક્યાંક સત્તાપક્ષ અમારો અવાજ દબાવવાની વાત કરે અમારી પાછળ પોલીસ ગોઠવવાની વાત કરે અમારા જીવન જે રોજિંદા જીવનમાં અડચણ ઊભી થાય એવા કામ કરે એટલે કાં તો અમારે મોં છુપાઈને નામ છુપાઈને કામ કરવું પડે આજે એવા દિવસ આવી ગયા છે આ મોદી સાહેબના રાજમાં જે જે મોદી સાહેબનું રાજ અમને પહેલાં બહુ ગમતું હતું એના માટે અમે ખૂબ જ સપોર્ટ કર્યો પણ આજે આ પરિસ્થિતિ અમારા વોર્ડના લીલાબેન પછી ઉમંગભાઈ સ્ટેમવાલા અને નીતિન મામા આટલા જણને અમારા વોર્ડમાં અમે રજૂઆત કરવા છતાં પણ જો કોઈનું નિરાકરણ ના આવતું હોય તેવા કોર્પોરેટર અને એમની લીલાઓ આજે અમને નડતરરૂપ થઈ રહી છે એટલે અમે માસ્ક પહેરીને વિરોધ કરીએ છીએ કારણ કે અમે અમારું વ્યક્તિત્વ છુપાવવા માગીએ છીએ કેમ કારણ કે અમને અમારા રોજિંદા જીવનમાં પ્રોબ્લેમ ઊભા ન થાય એટલે અને પબ્લિકને સુખાકારીનો આનંદ મળતો રહે ખાડાની રજૂઆત કેટલા સમય પહેલાં કરી ખાડાની રજૂઆત મેં બે મહિના પહેલાં મૌખિક કરેલી છે પછી મેં વોટ્સઅપ પર મોકલેલી છે પંદર દિવસ પહેલાં એના પહેલાં એક દિવસ પહેલાં મેં ફોન ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો દિલ્હીમાં મોદી સાહેબના પૂતળા જોડે ફોટો પાડવા માટે વ્યસ્ત છે પણ જ્યારે અહીંયા રોડ પર લોકોના પૂતળા નીકળે એવી પરિસ્થિતિ છે તો કેમ આ મોદી સાહેબ શું જોઈને એ લોકોને દિલ્હી બોલાવે છે એમના કામ પૂછવા બોલાવે છે કે પછી એમનું નામ પૂછવા બોલાવે છે તમે પણ પાર્ટી સાથે સંકળાયેલા છો અમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા નહીં પણ અમે પ્રો મોદી છીએ એવું કહીએ તો ચાલે અમે મોદી સાહેબને જીતાડવા માટે તન મનને તનથી કોઈ પાર્ટીના સપોર્ટ વગર પોતાના ખર્ચે બહુ જ સપોર્ટ કરેલ છે અમે લોકોએ પણ આજે હવે એવો સમય આવી ગયો છે કે અમે એ જ સત્તા સામે અમે નથી બોલી શકતા લાચાર છીએ અમે